જણાવી દઉં, છેલ્લા 2-4 દિવસથી ઘણા બધા મિત્રો છે એવું માની રહ્યા છે કે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બની રહ્યું છે, આ લો પ્રેશરના કારણે ગુજરાતમાં માવઠું થશે. ઘણા બધા મોડલો છે એ પણ બતાવી રહ્યા છે. એટલે ચોક્કસથી મારે આપને જણાવવાનું છે કે બંગાળની ખાડી છે એ આમે પણ નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી સુધી તો સક્રિય હોય છે. એવી જ રીતે અરબ સાગરના પણ દક્ષિણ ભાગો છે એ અત્યારે પણ સક્રિય છે અને હજુ પણ આવનારા 1-2 મહિના સુધી સક્રિય જોવા મળશે. કેમ કે હજુ પણ જે દક્ષિણ ભારતના ભાગો છે, જેમાં આંધ્રપ્રદેશ હોય, કર્ણાટક હોય, કેરળ હોય, તમિલનાડુ હોય, તેલંગાણા છે, આ તમામ વિસ્તારોની અંદર ઉત્તર પૂર્વનું એટલે કે ઈશાનનું ચોમાસું અત્યારે ચાલુ હોય. જેવી રીતે ઉત્તર ભારતમાં અને મધ્ય ભારતમાં નૈઋત્યનું ચોમાસું પૂરું થાય પછી દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થતું હોય છે, એવી જ રીતે અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ છે. એટલે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બને એક સ્વાભાવિક વાત છે. અને અમુક અમુક મોડલો જે અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બતાવી રહ્યા છે એ પણ સત્ય છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનવાનું છે, પણ એ લો પ્રેશરની અસર છે ગુજરાતમાં કોઈ થવાની નથી. કેમ કે એ લો પ્રેશર છે એ તમિલનાડુ અને કેરળ ઉપર થઈને પસાર થતા હોય છે, એટલે આપણે એમનાથી કોઈ ખતરો હોતો નથી. આ એક લો પ્રેશર જે અત્યારે બતાવી રહ્યું છે મોડલોના આધારે, એ એક લો પ્રેશરની આવનારા દિવસમાં પણ હજી અનેક લો પ્રેશર છે એ બંગાળની ખાડીની અંદર દક્ષિણ તરફ, અરબ સાગરમાં પણ દક્ષિણ તરફ અને શ્રીલંકાની આસપાસ પણ અનેક પ્રકારના લો પ્રેશર અને ડિપ્રેશન સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. જો કે ત્યાં લો પ્રેશર કે ડિપ્રેશન સિસ્ટમ બને એનાથી આપણે અત્યારે હાલ પૂરતો કોઈ ખતરો નથી.